હાલો હવે જાવી છીએ સતરંગના મેળામાં. આજ છે ભાદરવી બીજ અને બતાવું તમને સતરંગનો મેળો અને સતરંગના મેળાની મોજ. અને ખાંદો ન કહેવાય. હા, અને ખાંદો ન કહેજો. તો એક એ વાત પણ સાચી છે કે રાખડી પધરાવી દેવી જોઈએ, કારણ કે તમે રાખડી બાંધી હોય ક્યાંક તૂટી જાય, તમે ગમે એવી જગ્યાએ નાખી દેવી, સારી વાત ન કહેવાય. તો સારું અહીંયા આપણને બકાલા વાળા તો મળી જાય ભાઈ, બકાલું કે વેચો તમે બીજું કઈ ન કરો. પહોંચી ગયા છીએ સતરંગના મેળામાં અને મંદિરે, તો દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી તમને બતાવું. આવી ગયા મંદિરની અંદર, બતાવી દઉં તમને સતરંગનું મંદિર, સતરંગ ધામનું જે મેઇન મંદિર છે એ તમને બતાવું થોડીક વારમાં. આ છે રામ ભગવાનનું મંદિર. શ્રી રામ, લક્ષ્મણ અને સીતા માતાજી અહીંયા બિરાજમાન છે. સતરંગના મંદિરની ઉપર જ છે બીજું મંદિર, ત્યાં પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં જ છે એક મોટું શિવ મંદિર, જે હમણાં હમણાં થોડાક સમય પહેલા જ નવનિર્માણ થયેલું છે. તમે જો મારી પાછળ જે છે એ શિવ મંદિર છે, જે સતરંગ ધામમાં જ આવેલું છે. અહીંયા પણ દર્શન કરવાનું ભૂલતા નહીં.
અને આ ખાસ તમને કહી દઉં કે ઘણા બધા વ્લોગર હોય, પોતાના વિડીયો બનાવવા માટે ઘણી બધી શરમ થતી હોય, પણ શરમ ન રાખો તો જ તમે કંઈક વ્લોગ બનાવી શકશો અને તમને કોઈક ઓળખશે. મંદિરમાં ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ મેળામાં. મેળાનું પબ્લિક તમને બતાવો થોડીક જ વારમાં હો.
આ અમારે
અમારા ભાઈબંધ છે ભગતસિંહ, અને હવારમાં મને ભેગા થયા હતા અને હવારમાં કહેતા કે હું મેળામાં જવાનું નક્કી નથી, પણ મેળામાં ગોતી લીધા છે, બરોબર. અને ફૂલે ફૂલ રોસ્ટ કરી નાખવાના છે આજ.
લાવો લાખ રૂપિયા હાલો.
આ મેળામાં ભેગા થયા ને તો એ કે લાખ રૂપિયા લાવો.
કઈ શું તારો
ટ્રાફિક જો ખાલી તમે એમ થાય છે કે હવે શ્વાસ લેવાની જગ્યા નથી. આ મેળામાં મેં ખોટા આવી ગયા એવું લાગે, ટ્રાફિક જ એટલું. આ બંદૂક મળે છે. વાહ, આ બંદૂક મળે છે, તમારે જોતી હોય ને ઘરે ભડાકા કરવા તો મેળામાં બંદૂક મળે છે. હોય તમારા ઘરે કાનુડા તો લઈ લીજો બે ત્રણ હરણ અહીંથી. હાલ શું ભાવ છે ભાઈ થાર નો?
સપનું પૂરું કરો ભાઈ.
કેટલાની છે થાર? 250. 250 રૂપિયાની ખાલી થાર મળે છે સતરંગના મેળામાં. તમારે સપનું પૂરું થઈ જાય. ભાઈ નું સાચું છે, 250 રૂપિયા સપનું પૂરું થઈ જાય. ઘરે ગયો જાઓ. આ ભાઈ ને એવું કેવું છે, ઘરે ગયો જાય એમ. સાચું કીધું આ ભાઈ, મને પહેલી વાર સાચું કીધું, ઘરે ગયો જાય એમ કીધું. મેળામાં ને હગાવાલા બહુ સાચા ભેગા થઈ ગયા. હવે એવું લાગે બહાર નીકળી જાય. હવે થોડું ટ્રાફિક ઓછું થયું છે ને હવે થોડીક મજા આવે છે. એમ થાય છે કે હવે એક ઠંડો પવન આવ્યો. મેળાની મોજ એટલે મેળાની મોજ છે. તમે ક્યારેક આવો સતરંગના મેળામાં. આવો સતરંગના મેળામાં. બાકી ભાઈબંધો બધા મળી જશે જેટલા હોય એટલા.
બહુ મજા આવશે.
આ બધા વ્લોગમાં નથી આવું એમ કરીને ભાગે, પણ વ્લોગમાં તો પેલા લઈ લેવાના છે. વ્લોગમાં નતું એટલે ભાગતા હતા લે, પણ વ્લોગમાં મૂકવાના નથી થતા એકેય ને, બરોબર.
સતરંગના મેળામાં આવો અને અહીંયા બાજુમાં જ એક ડુંગર છે, ડુંગરની ઉપર. હાલે કિતને કા હે?
10 કા 2.
10 કા 2. બજાઓ તો. આ પંપુડા અહીંયા 10 ના 2 મળે છે ને આખા મેળામાં ફૂલે ફૂલ દેકારો પંપુડાનો છે. આ શરણાઈ વેચે છે, શરણાઈ પણ શરણાઈનો ક્યાંય દેકારો થતો નથી. આ 10 ના 2 પંપુડા વેચે છે અને સાંભળવાની મજા આવે છે. 10 ના 2 મળે છે. આવીને લઈ લીજો તમે સતરંગના મેળામાં. તો ભાઈ મકાઈ નો ભાવ છે 20. બાફીને તૈયાર. લ્યો ભાઈ, સતરંગના મેળામાં 20 ની એક મકાઈ મળે, મકાઈ મળે 20 ની એક અને બાફીને તૈયાર. એકેય મેળામાં એટલી સસ્તી મકાઈ નહીં મળતી હોય. તમે આવવાનું ભૂલતા નહીં. હા, વિછિયા વાળા હો ભાઈ. ઘણા બધા પગથિયા ચડીને આવી ગયા છીએ ડુંગર ઉપર. આવો આ છે ગોવિંદ બાપુની જગ્યા અને ડુંગરની ઉપર સતરંગ મેળામાં આવો તો ડુંગરની ઉપર તમને જે મંદિર દેખાય એની અંદર હું અત્યારે બેઠો છું અને ખૂબ જ સારી જગ્યા છે. ગોવિંદ બાપુ રામાપીરની ભક્તિ અહીંયા બેઠા બેઠા કરતા હતા. આ એની જૂની જગ્યા છે. અહીંયા પણ પગે લાગવાનું ભૂલતા નહીં. ચાલો પાછા જઈએ નીચે મેળામાં, ડુંગરની નીચે ઉતરીએ. મેળામાં આવીને એક મફતમાં ફોલોવર લઈ લીધો છે. ચાલો, સતરંગ નો મેળો ભાઈ, ખૂબ પવન છે, ઠંડો પવન છે. ડુંગર ઉપર આવીને ખૂબ મજા આવી ગઈ. તમે ડુંગર ચડો એટલે થોડાક થાકી જાઓ, પણ અહીંયા ડુંગર ઉપર ચડ્યા પછી તમને આરામ કરવાની એક મજા આવે છે. અને જે એનો લુક આવે છે, નીચે બધા ઘણા બધા ગીત વાગતા હોય રસગુલ્લા વાળાના, અહીંયા તમને ગીત સંભળાય છે, ઠંડો પવન આવે છે અને અહીંથી તમને હિંગોળગઢ નો લુક પણ જોરદાર આવે અને આજુબાજુના તમે ઘણા બધા ગામડા પણ અહીંથી તમે જોઈ શકો. અને નીચેનો પબ્લિક એટલે જોરદાર પબ્લિક, ટ્રાફિક તમને અહીંથી દેખાશે. બસ અહીંયા ડુંગર ઉપર આવવાનું ક્યારે ભૂલતા નહીં. ડુંગર ઉપર 2 થી 3 કલાક મોજ કરીને હવે અમે ડુંગરથી નીચે ઉતરીએ છીએ અને પાછા મેળામાં રખડવા આવી છીએ ગળદીમાં.
આ કેટલાનું હે ભાઈ ટેટુ? ટેટુ કેટલાનું બન્યું?
શું બનાવવાનું?
આ ટેટુ બનાવ્યું કેટલાનું બન્યું ઈ?
ક્યાં બન્યું?
આ બન્યું ઈ.
આ 350 રૂપિયા લઈ એમ નહીં કરશું રાઇટિંગ.
હા, સતરંગના મેળામાં તમને ટેટુ ખૂબ જ સસ્તું બનાવી દે છે. 300 350 રૂપિયામાં હાઈ ક્લાસ ટેટુ બનાવી દે છે 5 ઇંચનું. અને જો તમે દુકાનોમાં બનાવવા જાઓ ને તો 2-3 હજાર રૂપિયા થાય. હા પાજી.
ઓ પાજી, લસકે દો, લસકે દો, લસકે.
દસ કે તો.
વાહ પાજી, વાહ પાજી, લસકે દો, પૂજા મળે હો ભાઈ.
અરે,
અમારો કુકો આવવો જ પડે.
બાકી માણસો તો અહીં મળી જ જાય. જો તમે ગમે ત્યાંથી આવ્યા હોય ને, ગમે એ ગામના, તો સતરંગના મેળામાં તમને તમારા ભાઈબંધ મળી જ જાય.